આ વિસાવદરની જનતાને હું અભિનંદન આપું છું કે જે મુખ્યમંત્રી, એમના કેન્દ્રીય મંત્રી અને બધા કેબિનેટ મંત્રીઓ આવીને જે કરોડો રૂપિયા આપવાની જે ભેટની વાતો કરી હતી, ખુદ ઉમેદવાર કિરીટ પટેલે એક હજાર કરોડ રૂપિયા હું ભેટ આપીશ એવી વાતો કરી હતી, પણ એમની લોભાવણી લાલચોમાં આવ્યા વગર ઈમાનદારીપૂર્વક જે મતદાન વિસાવદરની જનતાએ કર્યું છે જાગૃત નાગરિક તરીકે, એ બદલ એમને અભિનંદન આપું છું. અને જે અમે આગળ પણ કહ્યું હતું કે ગોપાલભાઈ વીસ હજારની લીડથી જીતવાના છે, એ તરફ ગોપાલભાઈ અમારી અપેક્ષા હતી એ તરફ આગળ વધી રહ્યા છે અને અમને બધાને ખુશી છે કે ગોપાલભાઈ જીતીને વિધાનસભામાં પહોંચે છે.
ચૈતરભાઈ, ભાજપના કિરીટ પટેલ જે ઉમેદવાર હતા તેમની સામે ભાજપની આખી ફોજ ઉતરી હતી, મંત્રીમંડળથી લઈને તમામ. જે ભાજપ એક પ્રકારનું નેરેટિવ સેટ કરતું હતું કે ગોપાલભાઈ તો બહારથી આવેલા ઉમેદવાર છે, હું કિરીટ પટેલ છું, સ્થાનિક છું, ખેડૂતોના એટલા કામ કરેલા છે, તો એના વિશે તમે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે યુઝ એન્ડ થ્રો, તમે જોયું હશે ગુજરાતના કેટલા સારા સારા નેતાઓને એ તોડીને લઈ જાય છે અને એનો ઉપયોગ કરીને એને ફેંકી દે છે. અહીંયા જાહેર હર્ષદભાઈ રીબડિયા હોય, ભૂપત ભૈયાણી હોય, જવાહર ચાવડા, એવા તો કેટલા ગુજરાતના નેતા છે, એમને સબક શીખવવા માટે વિસાવદરની જનતાએ આ મતદાન કર્યું છે. બીજું કે કિરીટભાઈનું જ્યારે નામ કોઈ ગામમાં કોઈ લેતું હતું તો એક ગુંડાગીરીની વાતો આવતી હતી, ભ્રષ્ટાચારીની નામ હતું, અને જે એમણે કૌભાંડો કર્યા છે, ભૂમાફિયાઓ જેવા કામો કર્યા છે, એની સામેનું આ જનતાનું મતદાન છે, આ જનતાનો વિજય છે અને અભિનંદન આપું છું વિસાવદરની જનતાને. આ જ પ્રકારે જો ગુજરાતની જનતા જાગી જાય તો ચોક્કસ ગુજરાતમાં આવનારા દિવસોમાં પરિવર્તન આવશે.
વિસાવદરના મતદારોને આપ શું કહેશો અને ગોપાલભાઈ વિધાનસભામાં હવે કઈ રીતની કામગીરી કરશે?
વિસાવદરની જનતાને હું અભિનંદન આપું છું. માત્ર આ જીત વિસાવદરની નથી, જુનાગઢની નથી, પણ સમગ્ર ગુજરાત અને દેશની જીત છે. અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે જે પણ લોકો ઈચ્છે છે, સારા લોકો છે, એ લોકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરું છું કે એક પરિવર્તન લાવવા માટે આવો, બધા સાથે મળીએ. જે પણ લોકો લોકોની સેવા કરવા રાજકીય રીતે આવવા માંગે છે, તમામ લોકો આવનારા ભવિષ્યમાં આવો, તાલુકા જિલ્લામાં લડો, વિધાનસભા લડો અને આવનારા ભવિષ્યમાં બધા સાથે મળીને પરિવર્તન લાવીએ એ આપના માધ્યમથી કહીએ છીએ. ફરીવાર વિસાવદરની જનતા ક્રાંતિકારી જનતા છે, એમને અભિનંદન આપું છું. અને ગોપાલભાઈ અહીંયા આવવાથી માત્ર વિસાવદર, જુનાગઢ જ નહીં, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે. અહીંના નાનામાં નાના પ્રશ્નોથી લઈને એમની ચાહે જમીન માપણીના પ્રશ્નો હોય, રોડ રસ્તાના હોય, પીવાના પાણી, સિંચાઈના પ્રશ્નો હોય, તમામ બાબતોને લઈને અમે વિધાનસભામાં ગોપાલભાઈ સાથે અવાજ બનીશું.
ચૈતરભાઈ, એક વિસાવદરની જનતાને મેસેજ આપવા માંગો છો તો, અને કોંગ્રેસના ઉમેદવારની વાત કરીએ તો કોંગ્રેસે નીતિન રાણપરિયાને મેદાને ઉતાર્યા હતા. અગાઉ એવી વાત ચાલતી હતી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થાય, પરંતુ એવું કંઈ ઘર્ષણના વચ્ચે સમાચાર હતા, પછી ઘર્ષણ થયું નહીં અને કોંગ્રેસે ઉમેદવાર ઊભા રાખ્યા હતા, તો કોંગ્રેસને આપ શું કહેવા માંગશો?
મેં આ વિધાનસભામાં બાર દિવસ કેમ્પેન કર્યું, એ દરમિયાન પહેલીવાર મારો અનુભવ એવો રહ્યો કે ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે ભાઈ કોંગ્રેસને દઈ દેજો પણ આમ આદમીને નહીં દેતા. તો વિચાર કરો એ લોકોનું કેવું ટ્યુનિંગ હશે. અને જે કોંગ્રેસ ના એમના ભાષણોમાં કહેતા હતા કે ભાઈ ગોપાલભાઈ આમ છે, આમ આદમી પાર્ટી તેમ છે. એટલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એમના માત્ર એક દુશ્મન ગોપાલભાઈ આમ આદમી પાર્ટીને બનાવ્યા હતા, પણ વિસાવદરની જનતાએ કોંગ્રેસને પણ ગાલ લાલ થઈ જાય રીતનો જવાબ આપ્યો છે. એટલે વિસાવદરની જનતાને ખરેખર હું અભિનંદન આપું છું.
આખરી સવાલ ચૈતરભાઈ કે ગોપાલ ઇટાલિયાની જીતના પડઘા ગુજરાત લેવલે કેવા પડશે અને પાર્ટીને કેટલો ફાયદો થાય? કારણ કે દિલ્હી અને હરિયાણાની ચૂંટણી હાર્યા બાદ સતત આમ આદમી પાર્ટીનો ગ્રાફ ડાઉન જતો હતો, તે બધા વચ્ચે હવે આ ગોપાલ ઇટાલિયા જીતે તો એનો તમને કેટલો પાર્ટીમાં પ્રભાવ અને પ્રદેશ કક્ષાએ પડી શકે છે?
ગોપાલભાઈ ઇટાલિયા અમારા ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ છે. એમની આગેવાની, ઈસુદાનભાઈની આગેવાનીમાં અમે બધા વિધાનસભા લડ્યા છે. એટલે એમના જીતવાથી ખરેખર વિધાનસભામાં એક મજબૂત વિપક્ષ ઊભો થયો છે. સાથે સાથે પૂરા ગુજરાતમાં અમે સાથે રહીને લોકોના જે પણ પ્રશ્નો, જે પણ વર્ગના પ્રશ્નો હશે, તમામ પ્રશ્નો ઉઠાવીશું અને આવનારા દિવસોમાં એક પરિવર્તન માટે અમે પ્રયાસો કરીશું. અને જે પણ બુદ્ધિજીવી લોકો, જે પણ પરિવર્તન ઈચ્છે છે, લોકોની સેવા કરવા માગે છે, એવા લોકોને પણ હું અપીલ કરું છું કે આવો બધા સાથે મળીને આ ભારતીય જનતા પાર્ટીનો અહમ તોડીએ, જે ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી રાજનીતિ કરે છે, જે એમની દમન નીતિ છે, જે યુઝ એન્ડ થ્રોની નીતિ છે, એની સામેની આ લડાઈ છે. તો તમામ લોકો ભેગા મળીને બે હજાર સત્તાવીસમાં પરિવર્તન લાવીએ, એ જ સૌને અમે અપીલ કરીએ છીએ.